સોમનાથ નજીક ગૌ શાળા અને રામદેવજી મંદિરમાં દબાણ હટાવવાનો મામલો. ગીરસોમનાથ કલેક્ટર પર ભરોસો ન હોવાનું જણાવતા ધારાસભ્ય વિમલ ચુડાસમા. દબાણ હટાવવા મુદ્દે કોળી સમાજ દ્વારા વિરોધ કરાયો હતો અને 3 દિવસના આંદોલન બાદ ગઈકાલે રેલી યોજાઈ હતી. જો કે રેલી બાદ પણ આંદોલન ચાલુ રહેતા આજે બેઠક યોજાઈ હતી. સોમનાથ ટ્રસ્ટના મેનેજર, સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા, જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા અને કલેક્ટર વચ્ચે બેઠક યોજાઈ હતી. બેઠકમાં હાલ પૂરતો દબાણો ન હટાવવા નિર્ણય લેવામાં આવ્યો હતો. જો કે લેખિતમાં ખાતરી ન આપતા વિમલ ચુડાસમાએ નારાજગી વ્યક્ત કરી હતી અને ગીરસોમનાથ કલેક્ટર પર ભરોસો ન હોવાનું તેમણે જણાવ્યું હતું. જો કે બાદમાં જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાએ સરકાર વતી ખાતરી આપતા આંદોલનનો સુખદ અંત આવ્યો હતો.
આજે જ્યારે અમે સવારે આવેલા હતા અને ત્યારે તંત્ર દ્વારા અમને બોલાવવામાં આવ્યા અને ત્યાં પ્રાંત અધિકારીની ઓફિસે કલેક્ટર, એસપી, પ્રાંત અધિકારી અને તમામ અધિકારી અને સંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમા એ પણ ત્યાં હાજર હતા. સમાજના આગેવાન બાપભાઈ પરમાર, બચુભાઈ વાજા, દેવેન્દ્રભાઈ સોલંકી, લક્ષ્મણભાઈ, લક્ષ્મણ બાપા, બે સમાજના પટેલ દિનેશભાઈ અને પ્રવીણભાઈ અને તમામ પાર્ટીના લોકો એ હાજર હતા. અને ત્યાં કલેક્ટર દ્વારા અને ટ્રસ્ટમાંથી ચાવડાભાઈ આવ્યા હતા. એ લોકોએ એવું કીધું કે ભાઈ, આ ડેમોલેશન છે એ ડેમોલેશન અમે નહીં કરીએ અને એવી ખાતરી આપીએ છીએ, એવું કલેક્ટર અને પ્રાંત અધિકારીએ કીધું અને ચાવડાભાઈએ કીધું અને એસપીએ કીધું. ત્યારે મેં કીધું કે એ મૌખિકની વાત નહીં ચાલે અને મૌખિકમાં વાત ન ચાલે, કારણ કે મને ભરોસો છે નહીં કલેક્ટર ઉપર. એટલે એ લેખિતમાં આપો તો થશે, પણ સરકારના પ્રતિનિધિ તરીકે સંસદ સભ્યના જે ટ્રસ્ટીઓ છે તે એમના પાર્ટીના છે અને કલેક્ટરે એમને બાંહેધરી આપી, એટલે સંસદ સભ્યએ કીધું કે એમની જિમ્મેદારી છે કે અહીંયા કોઈ ડેમોલેશન કરવામાં નહીં આવે, જ્યાં સુધી ટ્રસ્ટ ચર્ચા કરી અને એનું નિવારણ નહીં આવે ત્યાં સુધી ડેમોલેશન નહીં કરવામાં આવે. ત્યારે તમામ સમાજના આગેવાનો દ્વારા એમની ઉપર ભરોસો મૂકી અને આ જે આજે છાવણી છે પૂરી કરવામાં આવે.
અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.